DNTV, a leading local news channel of Vadodara.
આગામી આવનાર તહેવારોને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ તંત્ર દ્વારા બોમ્બ સ્ક્વોડ અને એસઓજીને સાથે રાખીને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બોમ્બ સ્ક્વોડ, એસઓજી અને રેલવે પોલીસને સાથે રાખી પ્લેટફોર્મ નંબર 1 તથા રેલવે યાર્ડ સહિત અન્ય જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ તંત્રએ આગામી તહેવારો અને 15મી ઓગસ્ટની ઉજવણીને ધ્યાનમાં રાખીને આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે અનુસંધાનમાં ખાસ ઉપસ્થિતિમાં રેલવે પીઆઈ અને રેલવેનો સ્ટાફ સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
મુંબઈ સેન્ટ્રલ થી આવવા વાળી
Superfast Express. Platform
4 Gandhidham Railway Junction.
15 ઓગસ્ટના તહેવારને ધ્યાનમાં રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, રેલવે પ્લેટફોર્મ અને રેલવે પરિવહન છે એ માનવીના મોટા પરિવહનનું મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન છે અને જો કોઈ ચેકિંગમાં કચાશ રહી જાય તો જાનહાનિ થવાનો સંભવ છે. જે તમામ બાબતોને ધ્યાને રાખી અને આજરોજ Vadodara railway police station staff, RPF staff, SOG PSI staff, BDDS PSI staff અને ડોગ સ્કોડ સાથે સવારથી જ રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ ચાલુ છે.
સાહેબ, કેટલા પ્લેટફોર્મ પર આ ચેકિંગ કરો?
આ સમગ્ર પ્લેટફોર્મ રેલવે સ્ટેશન આવી છે, યાર્ડ વિસ્તાર આવી જશે, ટ્રાફિક વિસ્તાર આવી જશે, આજુબાજુના તમામ સંવેદનશીલ પોઈન્ટ પણ ચેક કરવામાં આવી રહ્યા છે.
શું મેસેજ આપશો મુસાફરોને ખાસ કરીને?
મારો તો ખાસ મુસાફરોને એક સંદેશો એ જ છે કે અમે જે રીતે મુસાફરોની સુરક્ષાને ધ્યાને રાખીને ચિંતા કરી રહ્યા છીએ, તો દરેક મુસાફર પોતાના સુરક્ષાની ચિંતા કરે અને જો કંઈ પણ શંકાસ્પદ વ્યક્તિ યા તો વસ્તુ, કંઈ પણ વસ્તુ જણાય, શંકાસ્પદ હિલચાલ પણ જણાય તો પોલીસને જાણ કરે, જેથી કરીને અમે મોટી જાનહાનિ અથવા મોટો બનાવ બનતા અટકાવી શકીએ.